ભરતનગર વિસ્તારમાં આવેલ પ્રગતિનગર અને અભિષેક સોસાયટીમાં વિઘ્નહર્તા ગણેશ મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. BHAVNAGAR શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલ પ્રગતિનગરમાં ગણેશ મહોત્સવ નિમિત્તે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે છેલ્લા પાંચ વર્ષથી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી.
એક હાથ ત્રિશૂળ તારા, એક હાથ મમતા, બેફિકર છોરુડા રમતા એ માતા, બેફિકર છોરુડા રમતા. ભૂલીએ તને જો માં તું ના ભૂલતી, રાખજે તને ગમતા એ મા.
મુજા એ મુજા વાલમ જીલો, હવે નહીં જાઉં વીડી વાઢવાર લોલ. હેજી રે, હવે નહીં જાઉં વીડી વાઢવાર લોલ. સારે સોનાનું મારું દાતરડું લોલ, હીરનો બાંધ્યો છે હાથ મુજા, એ મુજા વાલમ જીલો.
ઓ મા, તારા આંગણામાં આવી રૂડી નોરતાની રાત. આંગણામાં આવી રૂડી નોરતાની રાત. માતાજી તારી આરતીનો આસમાની ઠાર. ઊંડણ માભને ચાંદાનો ગરબો, ઊંડણ માભને ચાંદાનો ગરબો, એમાં વળતા.
કે પરણે વાઢ્યા છે પાંચ ફૂલ તાર લોલ, મેરે વાઢ્યા છે દસ વીસ મુજા, એ મુજા વાલમજી.
ત્યારબાદ અભિષેક સોસાયટીમાં છેલ્લા ચૌદ વર્ષથી ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સિદ્ધિવિનાયક મિત્ર મંડળ દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
कोई जुबान संगीत में है, गीता कुरान संगीत में है।
दोस्ती का साथ छेड़ो, दुश्मनी को भूल जाओ। आओ यारो, मेरे संग संग बोलो। ए, दिल पुश मार कितने लो लो। रिंद पोश माले गिंदने लाए लो लो, रिंद पोश माले गिंदने लाए लो लो, रिंद पोश माले गिंदने लाए लो लो।